જાણજો સૌથી છે બળવાન. જય રામ કહે શ્રી રામ અને કૃષ્ણ, ધરતા સદગુરુજીનું ધ્યાન, ધરતા સદગુરુજીનું ધ્યાન. ગૌધન ગજધન રાજધન ઓર રતન ધન ખાણ, એમાં જો મળે સંતોષ ધન, તો સબધન ધૂળ સમાન, સબધન ધૂળ સમાન. સદગુરુ મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આજનો પાવન અને પવિત્ર પ્રસંગ Guru Purnima Mahotsav Shampur ની ધરતી ઉપર રાખવામાં આવ્યો છે. તો કહેવાય કે ઊંચી મતી ઊંચી કૃતિ જે પરિવાર તણી હશે તે પરિવાર કેરા માનવી સ્વર્ગથી પણ ઊંચા હશે. એવા પૂજ્ય દિલીપરામ મહારાજના પરિવારને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું. આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત પરમ પૂજ્ય મહેન્દ્રરામજી મહારાજ પધાર્યા છે, પરમ પૂજ્ય નટુરામ મહારાજ, નામી અનામી સૌ સંત મહાપુરુષો, અને આપ એક ભજનના ભાવથી પરમાત્માના નામથી સૌ હરિભક્તો પધાર્યા છે. તો સૌના ચરણોમાં કોટી કોટી વંદન સાથે આજના જય ગુરુ મહારાજ. સદગુરુ મહારાજ તો એવી અસ્થિ છે. ગુરુ ગુનામ અંધકાર અને ઋણામ પ્રકાશ. આ ઘોર અંધકારથી પ્રકાશ તરફ લઈ જનાર જો કોઈ મહાન વિરલ વ્યક્તિત્વ હોય તો એ સદગુરુ મહારાજ છે. પણ એ સદગુરુ મહારાજનો સંગ થવો ને એ ભાગ્યની વાત છે. કારણ કે અહીંયા મહાપુરુષોએ કીધું કે સદગુરુ મારા પારસમણીને લોહા જગ સંસારા રે. સદગુરુ મારા પારસમણીને લોહા જગ સંસારા રે. ઘડી પલ હોવે આવા સંગ પારસ કો, ઘડી પલ હોવે સંગ પારસ કો, હો જાય કંચન સારા રે. મારા સદગુરુ સાહેબ એક છે, મળે કોઈ આવા બ્રહ્મના જ્ઞાની રે, મળે કોઈ સંત વિવેકી રે. મારા સદગુરુ સાહેબ એક છે. સદગુરુ મારા શેઠિયાને હિરલાની તો ગુણો ભરી, સદગુરુ મારા શેઠિયાને હિરલાની તો ગુણો ભરી, મળે જો એના માલમી તો, મળે જો એના માલમી તો મૂલ બતાવે એના રે. મારા સદગુરુ સાહેબ એક છે, મળે કોઈ બ્રહ્મના જ્ઞાની રે, મળે કોઈ સંત વિવેકી રે. મારા સદગુરુ સાહેબ એક છે. મહાપુરુષોએ શું કીધું કે મળે કોઈ બ્રહ્મના જ્ઞાની રે, મળે કોઈ સંત વિવેકી રે, મારા સદગુરુ સાહેબ એક છે. સદગુરુ મહારાજને મળવાથી આપણા જીવનની અંદર પરિવર્તન આવે છે. એક મહાન સમ્રાટ રાજા હતા. સમ્રાટ રાજા એટલે અનેક રાજાઓને હરાઈને જે રાજા થયા હોય સમ્રાટ રાજા હતા. ખૂબ સારું એવું મંત્રીમંડળ હતું. મંત્રીમંડળે ભેગા થઈ અને નિર્ણય લીધો. શું નિર્ણય લીધો? કે હે રાજા, આપ તો રાજાના પણ રાજા છો, એટલે હવે આપણી હવેલી જે છે એ ખરેખર બહુ જ નાની છે. આ હવેલીનું, મોટી હવેલીનું હવે નિર્માણ થવું જોઈએ, કારણ કે આપ હવે તો રાજાના પણ રાજા છો. ત્યારે મંત્રીમંડળની વાત રાજાએ સ્વીકારી અને હા પાડી. અને જેવી હા પાડી, ફરીથી પાછું મંત્રીમંડળ ભેગું થયું અને નિર્ણય લીધો કે આખા વિશ્વની અંદર સારામાં સારા કારીગરો બોલાવી અને પછી હવેલીનું નિર્માણ કરવું છે. સારામાં સારા કડિયા, સારામાં સારા મિસ્ત્રી, સારામાં સારા કલરકામવાળા બધાને બોલાવીને વિશ્વની ખલકની અંદર ક્યાંય ન હોય ને એવી હવેલી રાજાની બનાવી છે. આવો નિર્ણય લેવામાં આવ્યો ત્યારે સારે સારા કારીગરો બોલાઈ હવેલીનું નિર્માણ થયું, પાયા ખોદાયા, હવેલી થઈ ગઈ, રંગ રોગાન થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયું. ત્યારે સભાખંડની અંદર, સભા મંડપની અંદર આમ 50 બાય 20 ફૂટની દિવાલ કરવામાં આવી. અને ત્યારે રાજાએ અને મંત્રીમંડળે નિર્ણય કર્યો કે આ દિવાલની અંદર આપણે કૃષ્ણ પરમાત્માનું મલ્લ યુદ્ધ કરતા હોય ને એવું આપણે કૃષ્ણ પરમાત્માનું આ દિવાલની અંદર આપણે ચિત્ર કરવું છે. ત્યારે સારામાં સારા ચિત્રકારને બોલાયા અને એ ચિત્રકારને પણ કીધું કે ખૂબ સુંદર મજાનું આપણે ચિત્ર દોરવું છે. વિશ્વ લેવલના, વિશ્વ ખલકના જે ચિત્રકાર હોય એનું મગજ કેવું હોય કે જ્યાં તમારું ને મારું મગજ બંધ થઈ જાય ત્યાંથી એની વિચારધારા ચાલુ થતી હોય. એટલે એમને વિચાર કર્યો કે સૌ પ્રથમ મારે કૃષ્ણ પરમાત્માની મૂર્તિ દોરવી છે. ત્યારે એને વિચાર કર્યો કે 16 વર્ષની ઉંમરનો કોઈ સારું બાળક હોય, જેનું કૃષ્ણ જેવું મુખારવિંદ હોય, જેના નેણ નમણા હોય, જેના આંખ નમણી હોય, જેના કામ નમણા હોય, આવા એક યંગ 16 વર્ષના યુવાનને બોલાવો કે જે કૃષ્ણ જેવી એની દ્રષ્ટિ લાગતી હોય, જેનું મુખ હોય. બોલાયા. પછી કૃષ્ણની મૂર્તિ તૈયાર કરી, સેમ્પલ કૃષ્ણના સેમ્પલના માણસને બોલાયા, બાળકને બોલાવી. પછી સુંદર મજાની કૃષ્ણની મૂર્તિ તૈયાર કરી અને વાતે ગાતે એ બાળકને વિદાય આપી. અને પછી હવે વિચાર કર્યો કે હવે આપણે કંસની મૂર્તિ કરવી છે. ત્યારે ચિત્રકારે કીધું કે કંસની મૂર્તિ આપણે કરવી છે, એટલે કંસ જેવો જેનો ચહેરો દેખાતો હોય, કે જેનામાં ક્રૂરતા ભરી હોય, જેનો ચહેરો આમ આમ ખીજવાળો હોય, કે જેને જોતા પણ આપણને ડર લાગે, આવો કોઈ માણસ હોય તો ગોતી લાવો. ત્યારે 1 વર્ષ, 5 વર્ષ, 15 વર્ષ, 20-20 વર્ષના વાણા વહી ગયા, પણ ક્યાંય કંસ જેવો માણસ દેખાણો નહીં. ત્યારે મંત્રીમંડળ પણ કંટાળ્યું, રાજા પણ કંટાળ્યા કે હવે આ બંધ કરો, હવે આપણે બહુ મોડું થઈ ગયું છે, એટલે હવે આ ચિત્ર અહીંયાથી બંધ કરો. ત્યારે આવા કોઈ મહાપુરુષ જેવા સજ્જન વ્યક્તિ હતા, એમણે કીધું કે કંસ જેવું સેમ્પલ તમારે જોતું હોય ને તો અંધારી કોટડીની જે આપણા નગરની જેલ છે ને ત્યાં તમે જાઓ, ત્યાં તમને ક્રૂરતા ભરેલો ચહેરો કંસ જેવો ત્યાં મળી જશે. કેમ? કારણ કે સારા કામ કરીને તો ત્યાં કોઈ આવ્યું ન હોય. નિર્ણય યોગ્ય લાગ્યો, ગયા અને કંસ જેવું ક્રૂરતા જેવો જેનો ચહેરો હતો એવા વ્યક્તિને 20 વર્ષ પછી ત્યાં લાવવામાં આવ્યા. પછી દિવાલની સામે એક સિંહાસન ઉપર એ વ્યક્તિને બેસાડ્યા કે જેનું કંસ જેવું મુખ હતું. બરોબર જ્યાં ચિત્રકારે ચિત્ર દોરવાનું ચાલુ કર્યું તે પેલા ક્રૂર જેનો ચહેરો હતો એ વ્યક્તિના આંખમાંથી દળદળ આંસુ વહેવા માંડ્યા. અને ત્યારે પેલા ચિત્રકારે કીધું કે તમે જે ભૂમિકા ઉપર આવ્યા છો, તમે જે જગ્યા ઉપર આવ્યા છો એ તો રાજાના પણ રાજા છે, હવે તો તમારે મુક્ત થવાનો સમય આવ્યો છે, તો તમને કેમ રડવું આવે છે બે આંખે?
તમને કદાચ ખબર નહીં હોય કે તમે ક્યાં છો. હવે અહીંયાથી જ ગયા પછી તમને રાજા મુક્ત પણ કરી જશે, તમે જેલથી પણ મુક્ત થશો, તો તમને રડવું કેમ આવે છે? ત્યારે ચિત્રકારે પેલા ભાઈ સામું જોયું, ત્યારે ભાઈનામાં પાછો ધ્રુસકે ને ધ્રુસકે બંને આંખમાંથી દળદળ આંસુ પડવા માંગ્યા. અને ત્યારે વિનંતી કરી, કીધું કે આપ કેમ રડો છો? અને ત્યારે એ માણસે કીધું કે તમે 25 વર્ષ પહેલા જ્યારે કૃષ્ણની મૂર્તિ, કૃષ્ણનું ચિત્ર દોરવા માટે જે 16 વર્ષના નમણા બાળકને લેવા તમે આવ્યા હતા ને, હું એ જ બાળક છું. 25 વર્ષ પહેલા મારું મુખ કૃષ્ણ જેવું હતું, પણ કુસંગના કારણે હું વ્યસન વળી ગયો. વ્યસન મળી ગયો અને કુસંગના કારણથી મારું કૃષ્ણ જેવો ચહેરો હતો એ આજે કંસ જેવો થઈ ગયો. મહાપુરુષ કહે છે કે પરમાત્માએ આપણને કૃષ્ણ જેવું જીવન આપ્યું છે, ક્યાંક કુસંગના કારણે કંસ જેવું ન થઈ જાય. મહાપુરુષ કહે છે જે હૃદયની અંદર રાવણ બિરાજે છે એ જ હૃદયની અંદર રામ પણ બિરાજે છે. હવે આપણે વિચારવાનું રહ્યું કે આ દેહની અંદર, આ કાયાની અંદર રામ પણ છે અને રાવણ પણ છે, કૃષ્ણ પણ છે અને કંસ પણ છે. તો આપણે આને કૃષ્ણ બનાવો કે કંસ બનાવો એ આપણા હાથની વાત છે. ત્યારે મહાપુરુષો એક છે કીધું, મળો છે દેહ માનવનો જન્મ સાર્થક કરી જાને, મળ્યો છે દેહ માનવનો જન્મ સાર્થક કરી જાને, હંમેશા યાદ કરે કોઈ જીવન એ ઉજીવી જાને, માનવતાની મહેક કાજે સદાય ધૂપ સળી થાજો, માનવતાની મહેક કાજે સદાય ધૂપ સળી થાજો, અવરને આપવા ખુશબુ ધીમે ધીમે બળી જાજો. બોલો સદગુરુ મહારાજની જય.